નમસ્કાર. શહેરી વિકાસ અ, યોજના અંતર્ગત આપણે આ ગુજરાત રાજ્ય સરકાર દ્વારા બે હજાર પચીસને પચીસ વર્ષ પૂરા થવાના કારણે શહેરી વિકાસ વર્ષ તરીકે જે ઉજવવાનું છે, એના ભાગરૂપે આપણે મહાનગરપાલિકા દ્વારા એક સ્વદેશી મેળાનું પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દરરોજે લોકલ ફોર વોકલ અને વો- લોકોને જે અ, રોજગાર છે એ મળી રહે અને અ, સ્વદેશી મેળા અંતર્ગત અ, સ્ટોલ આપવામાં આવ્યા છે, જેમાં દરરોજ ઉમ, લોકો અહીંયા ઘણા લોકો જામનગરની જનતા અહીંયા અ, ખરીદી કરવા આવે છે. સાથે સાથે આપણે એ લોકોને અ, સાંજે આઠથી દસમાં દરરોજ સાંસ્કૃતિક કાર્યક્રમો, જેમ કે દેશભક્તિના કાર- કાર્યક્રમો, રાસ અલગ અલગ એવી લોક સાહિત્ય અને સંસ્કૃતિને અ, આગળ ઉજાગર કરતી એવી દરેક સાંસ્કૃતિક કાર્યક્રમો આપણે રાખીએ છીએ. તેના ભાગરૂપે આવતીકાલે સત્તર તારીખે સાંઈરામ દવે અ, આપણા પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે ઉપસ્થિત રહેવાના છે. તો જામનગરની જાહેર જનતાને અ, જામનગર મહાનગરપાલિકા અને સ્વદેશી મેળા વતી અ, ગુજરાત રાજ્ય સરકાર તરફથી અમે લોકો આમંત્રણ આપીએ છીએ કે આપ સૌ આ પ્રદર્શન ગ્રાઉન્ડમાં અ, આપ પધારો અને આ સાહિત્યનો લાભ લો. સાથે સાથે અહીંયા ખરીદી કરીને અ, જે સામાન્ય કારીગરો છે, જે અ, ખરેખર આપણને જે આપણા મોદીજીએ જે આપણને આહવાન કર્યું છે કે અ, દેશમાં સ્વદેશી વસ્તુનું વેચાણ થાય, એને અમે અત્યારે પ્રાધાન્ય આપવા માટે આ સ્વદેશી મેળાનું જે આયોજન કર્યું છે એનો પણ લાભ લો. અને આવનારા વર્ષમાં જે દિવાળીના હવેથી જે તહેવારો ચાલુ થવાના છે એ નિમિત્તે જામનગરની જનતાને અ, મારા વતી અ, ખૂબ ખૂબ અ, દિવાળીની અ, પર્વની શુભકામના. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.